નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડાસાના સાકરીયા પાસે પદયાત્રીઓનો અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. પગપાળા અંબાજી જતા ત્રણ પદયાત્રીઓ અને બાઇક ચાલકને પશુ ભરેલા ડાલાએ અડફેટે લીધા હતા. અકસ્માતમાં ત્રણ પદયાત્રી અને બાઇક ચાલકને અડફેટે લીધા હતા. પશુ ભરેલા ડાલા ચાલકે બ્રેક મારતા ડાલુ પલટી મારી ગયું હતું. ઇજાગ્રસ્ત ત્રણ પદયાત્રીઓને એકસો આઠ મારફતે સાર્વજનિક મોડાસા ખસેડાયા હતા. ચાર ઇજાગ્રસ્તો પૈકી એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. પદયાત્રીઓ દાહોદના સંજેલીના હોવાની વિગતો મળી રહી છે.
બોલો.
તાલીમખેડા, જિલ્લો દાહોદ. આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, એકસો એંસી નેવુંની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકને જોઈને એટલે ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગ્યું છે. અમારા ચાલતા ચાલતી પ્રવાસવાળાને ત્રણ જણને વાગ્યું છે.
પદયાત્રીઓમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુથી આવતી હતી, માલપુર બાજુથી.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
ને એકદમ બ્રેક મારી એમને,
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ આ? એવું છે.